નમસ્કાર મિત્રો, શિયાળામાં તમે મૂળા તો ખાતા જ હશો, પણ શું તમને ખબર છે, જો મૂળાને યોગ્ય રીતે ખાવામાં આવે તો એ દવા જેવું કામ કરે છે. પણ જો તમે આ જ મૂળાને ખોટી વસ્તુ સાથે ખાઓ છો તો એ ઝેર બની શકે છે. જો સાચી રીતે ખાવામાં આવે તો મૂળા પેટ સાફ કરે છે, લીવરને મજબૂત બનાવે છે અને શરીરમાં જામી ગયેલા ઝેરી કચરાને બહાર કાઢે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું શિયાળામાં મૂળા ખાવાના અદ્ભુત ફાયદાઓ અને આયુર્વેદ પ્રમાણે મૂળા સાથે કઈ વસ્તુ ન ખાવી જોઈએ. આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે વિડીયોના અંતમાં હું એક એવી ભૂલ કહીશ જે નેવું ટકા લોકો મૂળા ખાતા સમય કરતા હોય છે. મૂળા શિયાળામાં કેમ ખાસ છે? તો આયુર્વેદ પ્રમાણે જે શાક ઋતુ પ્રમાણે મળે છે એ શરીર માટે અમૃત સમાન છે. શિયાળામાં પાચન શક્તિ વધે છે, ભૂખ સારી લાગે છે, ભારે ખોરાક પણ સારી રીતે પચી જાય છે. તો આ સમયે મૂળા શરીરની અંદર ડિટોક્સ મેડિસિન જેવું કામ કરે છે. શિયાળામાં મૂળા ખાવાના આયુર્વેદિક ફાયદા: પેટ સાફ અને કબજિયાત દૂર કરે છે. મૂળા ફાઇબરથી ભરપૂર છે, જે આંતરડાની સફાઈ કરે છે, જેના કારણે પેટ સારી રીતે સાફ થાય છે. આયુર્વેદ મુજબ મૂળા આમને બહાર કાઢે છે. જેમને પેટ સાફ ન થતું હોય, પેટ ભારે લાગતું હોય, એમના માટે શિયાળામાં મૂળા ખૂબ જ ફાયદો કરે છે. મૂળા લીવર અને પિત્ત માટે ઉત્તમ છે. લીવરની ગરમીને ધીમે ધીમે દૂર કરે છે, પિત્તને સંતુલિત રાખે છે. મૂળા કોલેસ્ટ્રોલને ઘટાડે છે, હૃદયની કાર્યક્ષમતાને વધારે છે, લોહી શુદ્ધિકરણનું કામ કરે છે. મૂળા ખાવાથી શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે. મૂળો ગેસ અને અપચાને દૂર કરે છે, વાત દોષને સંતુલિત કરે છે. મૂળા ખાવાથી ખાધેલો ખોરાક સારી રીતે પચી જાય છે. જો તમને ખાવાનું સારી રીતે પચતો નથી, એના લીધે ગેસ બને છે, તો તમે એક કામ કરી શકો છો. જમવાના પહેલાં તમારે મૂળાના નાના નાના ટુકડા કરી લેવા અને એની ઉપર તમારે ચપટી મરી નાખવું અને સિંધવ મીઠું નાખીને આ મૂળાને તમારે જમતા પહેલાં ખાઈ લેવા. આ રીતે જ્યારે તમે મૂળાને ખાઓ છો ત્યારે ખાવાનું સારી રીતે પચી જાય છે અને ગેસની સમસ્યા પણ દૂર થાય છે. મૂળામાં કુદરતી ડાયુરેટિક ગુણ રહેલો છે. મૂળા ખાવાથી વારંવાર પેશાબ આવે છે, કિડની સાફ થાય છે, પથરીની સમસ્યા દૂર થાય છે, યુરિનની બળતરામાં પણ આરામ મળે છે. હવે મહત્વની વાત, આયુર્વેદ મુજબ મૂળાને કઈ વસ્તુ સાથે ન ખાવું જોઈએ? મૂળા ફાયદાકારક તો છે જ, પણ ખોટી વસ્તુ સાથે ખાવામાં આવે તો એ નુકસાન કરે છે. પહેલી વસ્તુ, મૂળા અને દૂધ. મૂળા સાથે ક્યારે પણ દૂધ ન લેવું જોઈએ.
દૂધનો સ્વભાવ ઠંડો છે અને મૂળાની તાસીર ગરમ છે. જ્યારે તમે આ બંને વસ્તુને લો છો તો એ વિરુદ્ધ આહાર બને છે. બંને સાથે ખાવાથી પાચન બગડે છે, સ્કિનની એલર્જી થઈ શકે છે. એટલે મૂળા ખાધા પછી ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાક બાદ જ તમારે દૂધને પીવું જોઈએ અથવા તો દૂધની કોઈ પણ આઈટમને ખાવી જોઈએ. બીજું, મૂળા અને માછલી, આ બંને જોડાણ શરીરની અંદર વિષ જેવું કામ કરે છે. જ્યારે તમે લાંબા સમય સુધી માછલી અને મૂળાને વારંવાર એકસાથે ખાઓ છો ત્યારે તમારી ઇમ્યુનિટી ઓછી થાય છે, બ્લડ ડિસઓર્ડરની સમસ્યા થાય છે અને સ્કિનની એલર્જી પણ થઈ શકે છે. ત્રીજું છે મૂળા અને ગોળ. લોકો કહે છે મૂળા સાથે ગોળ ખાવો સારું, પરંતુ આયુર્વેદ પ્રમાણે જ્યારે તમે મૂળા અને ગોળને એકસાથે લો છો ત્યારે શરીરની અંદર ગરમી વધે છે, ગેસ, એસિડિટી જેવી સમસ્યા થાય છે, પિત્ત વધી શકે છે. મૂળા સાથે ફળ, ખાસ કરીને કેળા, સફરજન અને સંતરા, જ્યારે તમે આ ત્રણ ફ્રૂટને મૂળા સાથે ખાઓ છો તો એની ખરાબ અસર થાય છે. મૂળા સાથે કાકડી પણ ન ખાવી જોઈએ. જ્યારે તમે આ રીતે મૂળાને ફ્રૂટ અને કાકડી સાથે ખાઓ છો ત્યારે ખોરાક ખોટી રીતે પચે છે, ડાયરિયા જેવી સમસ્યા થાય છે, પેટ ભારે લાગે છે અને ગેસ બને છે. તો સવાલ એ આવે છે કે મૂળાને કઈ રીતે ખાવા જોઈએ? મૂળાને હંમેશા સલાડ તરીકે લો. જમવાના પહેલાં તમારે મૂળા ખાવા જોઈએ. બપોરે મૂળા ખાવું ખૂબ જ સારું છે, પરંતુ રાત્રે તમારે મૂળાને ખાવું ટાળવું જોઈએ. મૂળાનું શાક બનાવીને પણ તમે લઈ શકો છો. અને છેલ્લે, મૂળાને દૂધ સાથે ક્યારે પણ ન લો. મિત્રો, આપણા દાદા દાદી મૂળા ખાતા પણ નિયમ જાણતા. આજે ખોરાક છે પણ જ્ઞાન નથી અને ત્યાંથી જ રોગની શરૂઆત થાય છે. મૂળા શિયાળામાં અમૃત સમાન છે, પણ સાચી રીતથી ખાવું ખૂબ જ જરૂરી છે. જો તમે ખોટી વસ્તુઓ સાથે ખાઓ છો તો એ ઝેર સમાન બની શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં લખો આજથી જ હું મૂળાને સાચી રીતે ખાઈશ. અને આવા જ આયુર્વેદ આધારિત સરળ ઉપાયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.